જય શ્રી કૃષ્ણ બ્રિજેશભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
બ્રિજેશભાઈ, તમને જે છે એ શું શું ફરિયાદ હતી, શું થતું હતું તમને?
સાહેબ, ઊંધો ગેસ ચડતો અને સાહેબ રાત્રે સુવા ટાણે ટૂંકમાં બે ત્રણ વાગે નીંદર આવે, ઓડકાર જ આવ્યા રાખતા હતા સતત સતત સતત.
હમ સતત ઓડકાર આવ્યા રાખતા, બરાબર છે. અને ઊંધો ગેસ થતો.
હા સાહેબ, ત્રણેક વર્ષ જેવું છે.
કેટલા સમયથી આશરે ભાઈ આ ફરિયાદ હશે? ત્રણેક વર્ષ જેવી સમયથી હતી, બરાબર છે. તો એના માટે લગભગ તમે અલગ અલગ કેટલા ડૉક્ટરોને બતાવ્યું હશે?
સાહેબ, ચારથી પાંચ ડૉક્ટરને.
ચારથી પાંચ ડૉક્ટરને, બરાબર છે. ક્યાંથી આવો છો તમે?
સાહેબ, મોરબીથી.
મોરબીથી, બરાબર. તો મોરબીથી આ કચ્છમાં આપણી આ હોસ્પિટલ છે બસો કિલોમીટર દૂર, એવી તમને જાણ કઈ રીતે થઈ?
સાહેબ, મને ફેસબુક દ્વારા આપના ઓનલાઈન વિડીયો હતા સાહેબ, એના દ્વારા ને બીજા મારા મિત્ર અહીંથી આપને ટ્રીટમેન્ટ લેતા, એ આની ગેસની, એટલે એને મને કીધેલું.
હમ બરાબર છે. એટલે બે જગ્યાએ તમને માહિતી મળી કે મિત્રને સારું થઈ ગયું તો એણે તમને કીધું અને તમે વિડીયો પણ જોયા.
બે હા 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 હા
તો જેવી રીતે વિડીયોમાં બધાને ફાયદો થતો હતો, જેટલું સારું નિદાન થતું હતું, તમને એટલો જ પૂરેપૂરો સંતોષને ફાયદો થયો?
હા સાહેબ, હા સાહેબ, પૂરેપૂરો.
તમને આમ આપણા નિદાન અને સારવારથી સો ટકા સંતોષ લાગે?
હા સાહેબ, સો ટકા.
બરાબર છે. શું શું ફરિયાદ થતી ને એમાં તમને ગેસ થતો ઊંધો, તો એમાં કેવી તકલીફ લાગતી એમ સતત?
સાહેબ, ગેસ થતો ને એટલે સાહેબ ઓલો મુંજારો થતો અને ટૂંકમાં એવું લાગતું કે હમણાં એટેક આવી જશે.
હમ એમ એટલી બધી ગભરામણ થઈ જતી?
આ ટૂંકમાં સાહેબ ગભરામણ થતી ને પરસેવો વળવા માંડતો.
બરાબર છે. અને ઓટકાર આમ એક મિનિટમાં કેટલા ઓટકાર ખાઈ લેતા?
સાહેબ, સતત ચાલુ જ રહેતા, અડધી પોણી કલાક, બે કલાક.
સતત ઓટકાર ચાલુ રહે, બરાબર છે.
હા,
તો તો બહુ કંટાળી ગયા હશો ને આ રોગથી, કેમ?
ટૂંકમાં હા સાહેબ, ટૂંકમાં પેટમાં જ્યાં લગીને આમ ઓલું ન લાગે ને હલકું હલકું, ત્યાં લગીને ઓટકાર આવ્યા રાખે.
હમ હમ બરાબર. તો ખૂબ કંટાળી ગયા હશો આ રોગથી, બરાબર છે.
હા સાહેબ.
પછી કોઈ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટને બતાવ્યું હતું?
હા હા સાહેબ, ગેસ્ટ્રોલોજીસ્ટ બે ડૉક્ટરને બતાવેલો.
બે ગેસ્ટ્રોલોજીસ્ટ ડૉક્ટરને બતાવ્યું હતું.
હા
અને એમડી ડૉક્ટરો કેટલા બતાવ્યા છે આશરે?
સાહેબ, ત્રણ એમડી ડૉક્ટરને બતાવેલો.
બરાબર. શું નિદાન કરતા તમને?
સાહેબ, કાંઈ નહીં, સામાન્ય દવા આપી દેતા ગેસની ને એની.
હમ બરાબર. પછી એમ કાંઈ કહેતા કે તમે ચિંતા કરો છો કે એવું કંઈ કહેતા કંઈ કે નહીં?
હા સાહેબ, એવું કહેતા કે સ્ટ્રેસ ઓછો લેજો અને
હા, ચિંતા વધારે કરો છો એવું,
હા, અને જમવાનું રેગ્યુલર રાખજો. ટૂંકમાં બપોરે બાર વાગે જમતા હોય તો બપોરે બાર વાગે રેગ્યુલર જમવાનું, સાંજે આઠ નવ વાગે જમતા હોય તો એ ટૂંકમાં ટાઈમ નહીં ફેરવવાનો.
બરાબર બરાબર બરાબર. તો બ્રિજેશભાઈ, તમે આ ત્રણેક વર્ષથી તક દવા લેતા તો રોજની કેટલી ગોળી ખાતા હશો આશરે?
સાહેબ, રોજની એટલે રાત્રે સાહેબ બે ગોળી ખાતો.
બરાબર.
ટૂંકમાં સાહેબ ગેસની અને હા સાહેબ, એસિડિટીની.
ગેસની ને એસિડિટીની, બરાબર છે. તો એ ગોળીઓ લેતા તો કંઈ આરામ લાગતો કે ન લાગતો?
ના સાહેબ, આરામ બહુ ન લાગતો સાહેબ. જ્યારે જાજો એવું થાય ને સાહેબ ત્યારે બે ગોળી પીવી પડે, પણ એ ટૂંકમાં બે ત્રણ કલાક પછી અસર કરતી.
બરાબર છે. પછી જ્યારે તમે આપણી પાસે આવ્યા તો મોટે ભાગે આ સમસ્યા એટલી બધી વધી ગઈ હશે કે સાવ કંટાળી ગયા છો, એવું થયું ને?
હા સાહેબ, હા
બરાબર. અને આપણી પાસે આવ્યા ને આપણે તમારી જે છે એ પંચકર્મ સારવાર, બસ્તી સારવાર આપણે ત્રણ વખત કરાવડાવી, આ ત્રણ મહિનાની રેગ્યુલર દવા થઈ, તમને કેટલું સારું લાગે અત્યારે?
જી સાહેબ, મને એંસી ટકા ફેર પડી ગયો છે.
એંસી ટકા ફેર પડી ગયો.
જી જી.
હવે બીજી કોઈ વિલાયતી ગોળી લેવી પડે છે?
ના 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 સાહેબ, એકેય નહીં.
એ જે તમે ત્રણ વર્ષથી લેતા હતા એ કેટલા દિવસમાં બંધ થઈ ગઈ?
એ સાહેબ તમારી દવા ચાલુ કરી છે ત્યારથી બંધ કરી દીધી છે.
ત્યારથી બંધ થઈ ગઈ, જરૂર જરાય નથી પડી.
હા. ના સાહેબ.
પહેલાં તમે બ્રિજેશભાઈ ગોળી તમારી બંધ થઈ જતી તો શું થતું તમને?
એ સાહેબ આ ગેસ જ સીધા ઓડકાર ચાલુ થઈ ગયા હતા.
બરાબર ને? હવે એ ગોળી બંધ થઈને આપણી દવા ચાલુ છે તો ક્યારે ઓડકાર ચાલુ થયા એવા?
ના સાહેબ, ના ના.
બરાબર. કેટલું પાચન સુધરેલું લાગે તમે આમ ફેરફારમાં પાચનમાં?
સાહેબ પાચનમાં સાહેબ સિત્તેરથી એંસી ટકાનો ફેર પડી ગયો.
પહેલાં તમે જેમ કે લગ્ન પ્રસંગમાં કે કાંઈ ખોરાક બારે કાંઈ ખોરાક ખાવાનું કાંઈ ખવાતું જ નહીં એમ ને?
સાહેબ ખવાતું જ નહીં, બહારનું ખવાતું જ નહીં.
નહીં.
સાંજે જમવાનું ટૂંકમાં ઓછું કરી નાખ્યું, સાંજે એક રોટલી જ ખાતો.
ઓહો, ઘરનો ખોરાક એ ઘટી ગયો હતો એમ ને?
હા.
તો હવે એમાં શું ફેરફાર લાગ્યો પાચનમાં?
હવે સાહેબ રેગ્યુલર સાહેબ બધુંય.
બરોબર. અને હવે
સાહેબ બપોરે જમવાનું ત્રણ ચાર પાંચ રોટલી, સાંજે પાંચ છ રોટલી.
બરોબર બરોબર. એટલે હવે ઘરનું બધી વસ્તુનું પાચન.
હા હા હા.
અને ક્યારેક ક્યારેક આમ બહારનો ખોરાક લેવામાં કાંઈ પ્રોબ્લેમ થતી એવું ક્યારે લીધું છે ક્યારે બહારનો ખોરાક હમણાં?
હા સાહેબ, બહારનો ખોરાક હમણાં લીધો તો પણ સાહેબ કોઈ જાતની પ્રોબ્લેમ નથી થઈ.
ને પહેલાં એ બહારનો ખોરાક લેતા તો શું થતું?
તો સાહેબ સુવાતું જ નહીં સાંજે.
એમ શું થતું?
સાહેબ આ ઓટકાર ને એ હા ગભરામણ થવા માંડતી.
ગભરામણ. બરાબર. પછી ક્યારેક એવું થાય કે અચાનક ડૉક્ટર પાસે ભાગવું પડ્યું એવું થયું છે?
હા હા સાહેબ, એવું ચારક વખત થયું છે. રાત્રે બે ત્રણ વાગે ડૉક્ટર પાસે જવું પડે.
બે ત્રણ વાગે રાત્રે ડૉક્ટર પાસે જતા એમ કેમ, એવું શું થઈ જતું?
હા હા. સાહેબ સીધી ગભરામણ થવા માંડતી ને ઓટકાર સતત રે ચાલુ.
ચાલુ હતા. હા,
હા, અને સાહેબ સુવાનું ટૂંકમાં એમને બેસવું પડતું.
એટલે ગોળી લ્યો તો રાહત ન થાય, બેઠું જ રહેવું પડે.
ના ના. હા હા.
પછી ડૉક્ટર પાસે જાઓ અચાનક તો શું ડૉક્ટર શું કહે તમે?
હમ. સાહેબ ડૉક્ટર ઇન્જેક્શન આપી દઈએ.
હા, કાર્ડિયોગ્રામ કે એવું કાંઈ કાઢે?
એટલે હા હા સાહેબ, બે એક વખત કાર્ડિયોગ્રામે કાઢ્યા.
બધું નોર્મલ હતું. પછી ડૉક્ટર એમ કે નોર્મલ હોય છે એમ ને?
હા, નોર્મલ. હા હા, નોર્મલ, ટૂંકમાં ગેસનું જ છે એમ.
બરાબર. પછી તમને એમ થતું હશે કે હવે કેટલી વાર ડૉક્ટર પાસે જવું, કેમ વારે વારે?
હા.
બરાબર. એટલે ત્યારે બહારનું એવું કાંઈ ખાવાનું થતું એવું થઈ જતું, બરાબર ને?
ના સાહેબ, ત્યારે બહારનું ન ખાતો સાહેબ, ત્યારે ઘરનું ખાતો.
તોય થઈ જતું, તોય થઈ જતું.
હા હા.
બરાબર છે. હવે આ વખતે તો તમે ઘરનું વ્યવસ્થિત જમી શકો છો, બહારનું જમ્યા કાંઈ પ્રોબ્લેમ થઈ તમને?
હા. ના ના સાહેબ, જરાય નહીં.
બરાબર. એટલે પાચન એટલું બધું સુધરી ગયું, બરાબર ને?
હા.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. બ્રિજેશભાઈના માધ્યમથી હું ખરેખર એ કહેવા માગું છું કે આ બધી સમસ્યા ઊંધા ગેસની સમસ્યા છે એ ખરેખર પાચન શક્તિ નબળી હોવાને કારણે થાય છે. આ કોઈ માનસિક રોગ કે એવો કોઈ રોગ નથી કે જેમાં આપણે વધારે પડતા સ્ટ્રેસ લઈ. હા, પણ જો આપણે ઊંધા ગેસની સારવાર સારી રીતે ન કરીએ તો વારે વારે આવા વિચાર વાયુને ટેન્શન અને ચિંતા પણ ઘણા લોકોને થતી હોય છે. આપણી દવાઈ ક્યારે ગરમ પડી તમને?
ના સાહેબ, ના.
જરાય નહીં.
નહીં ને? આજે તમને પ્રોબ્લેમ થતી એમાં તમે મને લખાવ્યું છે કે ક્યારેક ક્યારેક તમને જે છે એ ખાધાના ઓડકાર આવ્યા રાખતા સતત, ને તમને ક્યારેક પાઇલ્સ પણ થઈ જતા, તો એવું એ ગરમીનો કોઠો આપણી દવાથી ક્યારે એવું પ્રોબ્લેમ નથી થયો ને?
હા હા હા. ના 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 સાહેબ, ના ના સાહેબ, ના ના.
શરીરમાં ગરમી ક્યારે નથી થઈ ને? બરાબર છે. એટલે બ્રિજેશભાઈના માધ્યમથી એ પણ કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લ્યો છો, પછી તમે ઘરે પોતે લેતા હો, હાથે ખાંડીને કાંઈ દવા લેતા હો, કે ભાઈ તમે મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, તમે ઓનલાઈન મંગાવતા હો, કોઈ ડૉક્ટર પાસે લેતા હો, કોઈ હોસ્પિટલમાંથી જઈને આયુર્વેદ સારવાર લેતા હો, જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, નહીંતર મોટું નુકસાન થઈ શકે છે. આયુર્વેદની દવા જરાય ગરમ નથી. જો તમારી પ્રકૃતિ પ્રમાણે નિદાન કરીને આયુર્વેદ દવા આપવામાં આવે તો ક્યારે ગરમ નથી પડતી હોતી. અમારે અહીંયા સંજીવનીમાં અમે પ્રકૃતિ પ્રમાણે આયુર્વેદ સારવાર નિદાન કરીને દવા આપતા હોય છે, એટલે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. જો તમે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ છો અને તમે એવું માનો છો કે મને આયુર્વેદ દવા ગરમ પડે છે, મને માફક નથી આવતી, તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારી દવા કોઈને ગરમ નથી પડતી અને અમારી દવા દરેકને માફક આવી જાય છે. બ્રિજેશભાઈ, તમે જ્યાં પંચકર્મ સારવાર માટે આવતા ને તમે પંચકર્મ કરાવતા, તો એનાથી તમારા શરીરમાં કેટલો જલ્દી ફરક લાગતો એમ?
સાહેબ, શરીરમાં સાહેબ બહુ ફરક લાગતો. ટૂંકમાં સાહેબ પંચકર્મ કરાવ્યા પછી સાહેબ મારે કબજિયાતની થોડીક રહેતી તકલીફ, એ સાહેબ કબજિયાત સાવ નીકળી ગઈ.
હમ હમ સાવ નીકળી ગઈ, બરાબર ને? અને પંચકર્મ પછી તમે આરામથી જે છે મોરબી જઈ શકતા, કોઈ પ્રોબ્લેમ થતો?
ના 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 સાહેબ, કોઈ નહીં સાહેબ, હું હું એકલો જ સાહેબ ડ્રાઈવ કરીને આવું ને એકલો જ જાઉં.
કોઈ આરામથી એમ ને? સેલ્ફ ડ્રાઈવ કરીને સેલ્ફ ડ્રાઈવ કરીને આરામ જઈ શકતા, બરાબર?
હા હા.
એટલે એ પણ હું ખાસ લોકોને કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો તો એ ડૉક્ટરને ખાસ પૂછો કે આ ટ્રીટમેન્ટ કરવાથી મારો રોગ કેટલો ઝડપથી દૂર થશે અને મને નબળાઈ કે થાક કે બીજું કોઈ નુકસાન થશે કે નહીં થાય. કારણ કે આયુર્વેદની પંચકર્મ સારવાર જો ચરક સંહિતા પ્રમાણે કરવામાં આવે તો સંપૂર્ણપણે સો ટકા ફાયદો આપતી હોય છે અને કોઈ પણ પ્રકારનું નુકસાન કરતી હોતી નથી, નબળાઈ આવતી હોતી નથી, દિવસે દિવસે શરીરમાં સ્ફૂર્તિ વધતી જતી હોય છે. બ્રિજેશભાઈ, તમારા જેવા ઘણા બધા યુવાનો એવા છે કે જે લોકોને આ પ્રોબ્લેમ છે, એ લોકો જે છે એ ક્યારેક આવી રીતે ગભરામણ બેચેનીમાં હેરાન થઈ જતા હોય છે. એવા લોકો માટે તમે એકદમ ઉદાહરણરૂપ વ્યક્તિ છો કે જેણે આયુર્વેદ સારવારથી સાજા થઈ શકે. એવા લોકોને તમે આપણી આયુર્વેદની હોસ્પિટલ, આપણી સારવાર વિશે તમે શું કહેવા માગશો?
સાહેબ, આપની હોસ્પિટલ પેલી વસ્તુ એ કે આયુર્વેદિક જે વસ્તુ છે, પહેલાં તો સાહેબ આપને ખબર હતી કે આયુર્વેદિકથી ટૂંકમાં લાંબા ટાઈમે ફાયદો થાય, પણ એ લાંબા ટાઈમે ફાયદો થાય પણ એ ટૂંકમાં શરીરનો જે રોગ છે એ મૂળથી નીકળી જાય.
હમ બરોબર. અને તમને જે તમારા જેવા યુવાનો છે કે જે લોકોને આવી મુશ્કેલી છે, જે લોકો આવી રીતે સતત હેરાન થાય, બીવે છે, ડરે છે સતત આ આ સમસ્યાથી ને ડૉક્ટરો બદલે રાખતા છે, એને તમે શું કહેવા માગશો એમ?
હમ સાહેબ, એના બધા માટે સાહેબ પેલી વસ્તુ એ કે આયુર્વેદિક સારવાર સૌથી સારી ગણાય.
હમ બરાબર છે,
અને સાહેબ બહારનું ખાવાનું ઓછું કરવાનું, ફાસ્ટ ફૂડ ને એ બધું સાહેબ, આ બધા રોગનું મૂળ કારણ એ જ છે ફાસ્ટ ફૂડ ને એ ટૂંકમાં બહારનું.
બરાબર છે. અને હા, બહુ ફાસ્ટ ફૂડ
અને સાહેબ ઘરનું સાત્વિક ખોરાક લઈએ તો એ સાહેબ શરીર માટે સારું. અને
બરાબર છે. અને તમે જે અહીંયા આયુર્વેદ સારવાર તમને મળી એના વિશે તમે શું કહેવા માગશો?
સાહેબ મને સારવાર મળી સાહેબ સો ટકા બેસ્ટ સારી.
હમ
મને સાહેબ એનાથી ટૂંકમાં ફાયદો થયો છે સાહેબ, એટલો ફાયદો એકેય બીજી ગોળી કે દવાઓથી નથી થયો સાહેબ.
બરાબર છે. જેમ કે તમે જો ત્રણેક વર્ષથી હેરાન હતા, રોજની બે ત્રણ ગોળીઓ ખાતા, ત્રણ ચાર ડૉક્ટર બદલે, એમાં તો બે તો ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટ ડૉક્ટર બદલ્યા તમે, બરાબર છે.
હા. હા. જી.
એમાં ત્રણ વર્ષમાં તમને જેટલો ફાયદો ન થયો હોય એટલો ઝડપથી આપણી દવા ત્રણ મહિનામાં લાગુ પડી કે નહીં?
હા હા સાહેબ, મને સાહેબ એમાં ફાયદો જ નથી થયો, એ તો ટૂંક સમય માટે રાહત આપે.
હમ આપણી દવા ત્રણ મહિનામાં આટલો લાગુ પડી ગઈ, બરાબર ને?
હા હા સાહેબ.
એટલો સારો ફાયદો તમને પહેલાં ક્યારે થયો છે ક્યારે?
હા. ના ના સાહેબ, નથી થયું.
નહીં ને? અને બ્રિજેશભાઈ, તમારો જે આ વિડીયો છે એ તમારા જેવા યુવાનો છે, આપણા ભાઈઓ છે કે જે લોકોને પાચનની સમસ્યા છે, એનો ઉત્સાહ આયુર્વેદમાં વધે, એને વિશ્વાસ વધે, એના માટે આપણે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં મૂકી શકીએ?
હા. હા સાહેબ, મૂકી શકું.
ખૂબ ખૂબ ધન્યવાદ બ્રિજેશભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.